નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. બારડોલીના સ્વરાજ આશ્રમ નજીક હેલિપેડ મેદાન ખાતે લોટસ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ યોજાનાર છે. આજે નવરાત્રી મહોત્સવના આયોજન નિમિત્તે ભૂમિપૂજન કરાયું હતું અને નવરાત્રીની તૈયારી શરૂ કરાઈ હતી. ગણેશ ઉત્સવ સાથે હવે મા આદ્યશક્તિના નવલા નોરતાને પણ દિવસો ગણાઈ રહ્યા છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલી ખાતે પણ તૈયારીઓ જોવા મળી રહી છે. ધંધાદારી નહીં પરંતુ લોટસ ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવ યોજાનાર છે. બારડોલીના સ્વરાજ આશ્રમ નજીક મુરીદ પેલેસ સામે આવેલ હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે નવરાત્રી મહોત્સવનું આયોજન થનાર છે, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે સુરત જિલ્લાના ભાજપ પ્રમુખ ભરત રાઠોડ, સ્થાનિક ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તેમજ બારડોલી નગરના સંગઠનની ટીમ સાથે ભૂમિપૂજનની વિધિવત તૈયારી શરૂ કરાઈ હતી. ખાસ કરીને લોટસ ગ્રુપ કોરોના કાળ દરમિયાન બાદ આઠમા વર્ષથી અને 8 વર્ષમાં બચતની રકમ ગૌશાળા, દિવ્યાંગ શાળા, સરદાર હોસ્પિટલ તેમજ શહીદ જવાનોને લાખો રૂપિયાનું દાન કર્યું છે. આ વખતે પણ નવરી નવરાત્રી મહોત્સવ લોટસ ગ્રુપ દ્વારા આયોજન કરાયું છે.
લોટસ પરિવાર નવરાત્રી આયોજનનું આજે માતાજીના ભાદરવી પૂનમના રોજ સ્વરાજ આશ્રમ બારડોલીના ગ્રાઉન્ડ ખાતે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. 2016થી 2025, એમાં કોરોના કાળના 2 વર્ષ બાદ કરીએ તો સતત આ અમારું આઠમું વર્ષ નવરાત્રિનું આયોજન કરવાના છે. નવરાત્રિનું આયોજનમાં અમારા સૌ શુભેચ્છક મિત્રો, સૌ ખેલૈયા મિત્રો અને આખી લોટસ પરિવારની જે ટીમ છે એ ટીમ ખૂબ સારી રીતે કામ કરે છે. આ નવરાત્રિના 9 દિવસ દરમિયાન માતાજીને આરાધના કરી અને ખેલૈયાને પણ ખૂબ સારી રીતે પ્રોત્સાહિત કરે છે. આ લોટસ પરિવાર છેલ્લા 8 વર્ષમાં જે નવરાત્રિના કાર્યક્રમો કર્યા છે એમાં જે કંઈક બચત રકમો રહી છે એમાં લગભગ 50 લાખથી વધુ રૂપિયાનું સરદાર હોસ્પિટલ હોય, ગૌશાળા હોય, દિવ્યાંગ બાળકો હોય, શહીદ જવાનો હોય, એ ક્ષેત્રમાં પણ લગભગ 50 લાખથી વધુનું દાન આ લોટસ પરિવાર દ્વારા થતા નવરાત્રિ મહોત્સવે કર્યું છે. ત્યારે આગામી નવરાત્રિની પણ હું આ લોટસ પરિવારના આયોજકોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજના ખાતમુહૂર્ત પ્રસંગે અમારા સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, નગરપાલિકાના પ્રમુખ શ્રી ધર્મેશભાઈ પટેલ, નગર સંગઠનના પ્રમુખ શ્રી અનંતભાઈ જૈન, જિલ્લાના મહામંત્રીશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી, કારોબારી સમિતિના ચેરમેનશ્રીઓ, નગરસેવકો અને ખૂબ મોટી સંખ્યામાં શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા છે. અને આવનારી નોરતાનો કાર્યક્રમ આ લોટસ પરિવાર દ્વારા આયોજિત જે થાય છે છેલ્લા 10 વર્ષથી, એમાં 2 વર્ષ કોરોના કાળના બાદ કરીએ તો 8 વર્ષથી જે આયોજન થાય છે, એ આયોજન ખૂબ સારી રીતે અહીં પૂર્ણ થાય એવી પણ આજથી જ હું એમને શુભકામના પાઠવું છું.
સાહેબ, આ વખતે ત્રણ નવરાત્રીનો વિશેષતા શું રહેશે?
ત્રણ નવરાત્રી છે. આમ તો આ લોટસ પરિવાર 2016થી આ કાર્યક્રમ કરે છે અને એમાં વિશિષ્ટતા તો કોઈ પ્રકારની છે નહીં, પણ લોટસ પરિવારનું એક લક્ષ્ય છે કે આમાં જે કોઈ બચત થાય એને કોઈ ચેરિટીમાં દાન આપવું. બાકી વિશિષ્ટતા કે સ્પર્ધા એમાં અમે ક્યારેય ઉતરતા નથી. આ તો માતાજીની આરાધના કરવાની છે. જે પદ્ધતિથી અમે આ માતાજીના આરાધના માટે નવરાત્રીનું આયોજન કરીએ છીએ તે પ્રમાણે કરતા રહીશું.